થરાદના હર્ષ બંગલોમાં અચાનક ગાડીમાં લાગી હતી આગ. થરાદના ચામુંડાનગરના હર્ષ બંગલોમાં અચાનક મારુતિ વેગેનાર ગાડીમાં આગ લાગતા અફડાતફડી મચી હતી. ગાડીના માલિક સોની મનોજભાઈએ જણાવ્યું કે ગાડી ઘરની બાજુમાં પાર્ક કરેલ પડી હતી અને અચાનક જ ગાડીમાં આગ લાગી હતી. આજુબાજુના પાડોશીએ બૂમો પાડી કે ગાડીમાં આગ લાગી. લોકોએ પાણીનો મારો ચલાવ્યો અને ગાડીમાં આગ બુઝાવી હતી. ગાડી માલિકને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
નામ મનોજકુમાર રામજીભાઈ સોની. હું ચામુંડાનગર હર્ષ બંગલોઝમાં રહું છું અને મારા મકાનની આગળ મારી ગાડી પાર્ક કરેલી હતી, મારુતિ કંપનીની વેગેનાર, અને એમાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી અને પાણીનો મારો ચલાવી આગ બુઝવવામાં આવી.
આ ગાડી હળગી ત્યારે તમે કઈ જગ્યાએ હતા?
હું ઘરમાં હતો અંદર.
અને કોને ખબર પડી પહેલાં?
આજુબાજુના પાડોશીઓ બૂમો મારી કે ગાડી હળગે, ગાડી હળગે, તમે આવો.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, વાવ થરાદ.